સોનગઢ નજીક ડોસવાડા કસ્તુરબા ગાંધી વિદ્યાલય ખાતે 9 તારીખની બાદ આજે 12 તારીખે પણ મોટી સંખ્યામાં વાલીઓ ભેગા થયા હતા, પણ ગેટ પર ખંભાથી તાળા મારી શું આ હોસ્ટેલના જવાબદારો આ આદિવાસી બાળકોના ભવિષ્યને અંધકારમાં નાખી રહ્યા છે? તાપી જિલ્લામાં ઉચ્ચ શિક્ષણ ન મેળવવા પાછળ સૌથી મોટું કારણ છે હોસ્ટેલોનો અભાવ. ઘણી વિદ્યાર્થીનીઓ 10મા સાયન્સ લઈને ભણવા માંગે છે, પરંતુ તેઓને યોગ્ય હોસ્ટેલની સુવિધા ન મળવાના કારણે તેઓ ભણી શકતી નથી. દોસવાડા મોડલ સ્કૂલની બાજુમાં આવેલ કસ્તુરબા ગાંધી વિદ્યાલય હોસ્ટેલમાં ગયા વર્ષે તો છોકરીઓ રહીને બાજુની મોડલ સ્કૂલમાં અભ્યાસ કરતી હતી અને આ વર્ષે સંખ્યા વધારીને 200થી 225 કરવામાં આવી છે, પરંતુ અત્યાર સુધી એનું મેરિટ બહાર પાડવામાં આવ્યું નથી. હવે આ સમસ્યાના કારણે વાલીઓ દૂર દૂરથી પોતાના બાળકોના નામ મેરિટમાં આવ્યા કે નહીં તે ચેક કરવા માટે આવે છે. વાલીઓ 9 તારીખે આવ્યા હતા ત્યારે એમને કહ્યું કે તમે 11-12 તારીખે આવજો અને જ્યારે 12 તારીખે વાલીઓ ફરીથી મેરિટ યાદી જોવા ગયા ત્યારે પણ એ યાદી મુકાઈ ન હતી. ચાલો, સરકાર મેરિટ યાદી બહાર પાડે પછી યાદી મુકાય તે વાત તો લોકોના ગળે ઉતરે છે, પરંતુ આ દૂર દૂર ગામડેથી આવેલા અને આમાંથી તો ઘણા વાલીઓ ઓછું ભણેલા હતા, ત્યારે આવા પ્રસંગે આ હોસ્ટેલનું સંચાલન જેમના હસ્તક છે તેવા ડીપીઈઓ વર્ષાબેન વસાવાએ અહીં એક કર્મચારીને બેસાડી વાલીઓને વિદ્યાર્થીઓને યોગ્ય જવાબ મળી રહે તેવી વ્યવસ્થા કરવી જોઈતી હતી, પરંતુ એમણે તો આ હોસ્ટેલના ગેટ પર ખંભાથી તાળા મારીને સંતોષ માન્યો. પોતે એસી ઓફિસમાં બેસીને આરામ કરતા મેડમને કદાચ ખ્યાલ નહીં હોય કે વાલીઓ ટુ વ્હીલર, રિક્ષા અને બસમાં આટલા તડકામાં કેવી રીતે અહીં સુધી આવે છે. તેમનો દિવસ બગડે છે, પૈસા બગડે છે, એની માટે જવાબદાર કોણ? અને કાલે ઉઠીને જે વિદ્યાર્થીનીઓનો અહીં નંબર ન લાગ્યો, તેમને બીજી શાળાઓમાં પણ એડમિશન ન મળ્યું અને એમનું ભવિષ્ય બગડ્યું તો એની જવાબદારી કોની? કમસે કમ શાળાના ગેટ પર એક કર્મચારી તો રાખો કે વાલીઓને સંતોષકારક જવાબ આપે. અને મીડિયા દ્વારા જ્યારે એમને ફોન કરવામાં આવ્યો હતો ત્યારે તેઓ ફોન ઉઠાવતા નથી, તો શું તેઓ પોતાની જવાબદારીથી ભાગી રહ્યા છે? હવે અમારો આ અહેવાલ ચાલ્યા બાદ આ સમગ્ર ઘટનામાં શું થાય છે તે જોવું રહ્યું. ડૉક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.
સોનગઢ તાલુકાના ડોસવાડા ગામે આવેલ કસ્તુરબા ગાંધી વિદ્યાલય જે છે, એમાં ગત વર્ષે 100 જેટલી છોકરીઓ રહેતી હતી અને અહીં નજીકમાં જ આવેલી મોડલ સ્કૂલ, ડોસવાડા મોડલ સ્કૂલમાં ભણીને અભ્યાસ કરતી હતી. આ વર્ષે પણ મોટી સંખ્યામાં લોકોએ અહીં પ્રવેશ માટે, હોસ્ટેલમાં એડમિશન માટે એપ્લિકેશન કરી છે. પહેલા લોકોને જણાવવામાં આવ્યું કે 9 તારીખે જ્યારે શાળા શરૂ થશે ત્યારે તમે આવજો, એટલે મેરિટ મુકાશે અને કોનો નંબર લાગ્યો, કોનો નહીં તે ખબર પડશે. ત્યારબાદ એમને જણાવવામાં આવ્યું કે ભાઈ, 12 તારીખે આવજો, 12 તારીખે મેરિટ મુકાશે. અને અત્યારે આપ મારી બાજુમાં આપ આ કેમેરામાં બતાવવા, મેં તમને બતાવવા માંગુ છું કે આ બોર્ડ તમે જોઈ શકો છો, એમાં લખ્યું છે, રાજ્ય કક્ષાથી ઓનલાઈન મેરિટ યાદી મુકાશે ત્યારે પ્રથમ રાઉન્ડની યાદી જાહેર થશે. મેરિટની તારીખ રાજ્ય કક્ષાથી જાહેર કરવામાં આવે છે. ઓનલાઈન મેરિટ મુકાયા બાદ જ પ્રથમ મેરિટ લિસ્ટ મુકાશે. ચલો ઠીક છે, સરકારે જે વસ્તુ જાહેર કરી એ લોકો અહીં લખી દીધી, પરંતુ કમસે કમ આ ગેટ પર એક વ્યક્તિ જવાબ આપવા માટે તો બેસવો જોઈએ કે નહીં બેસવો જોઈએ? કારણ કે દૂર દૂરથી લોકો અહીં આવે છે.
સોનગઢ તાલુકો, ઉચ્છલ તાલુકો, કુકરમુંડા તાલુકો, નિઝર તાલુકો, જેને જ્યાંથી યોગ્ય લાગે, વ્યારાના પણ લોકો, વ્યારા તાલુકાના બી લોકો હશે, તો એ લોકો એવી આશાએ આવે છે કે મારી છોકરીનો નંબર લાગી જશે. ધોરણ 9 અને 11ની વિદ્યાર્થીનીઓને અહીંયા લેવાના છે. સરકારે ગત વર્ષ કરતા 125 જેટલી સીટો પણ વધારી છે એવી અમને જાણકારી મળી રહી છે. તો 225 જેટલી છોકરીઓ લેવાની છે, એમાંથી કેટલી છોકરીઓ તો લેવાઈ ગઈ હશે, કારણ કે જે છોકરીઓ અહીંયા 10મામાં ભણતી હતી એ લોકો 11મામાં ગઈ, એ લોકો લેવાઈ ગયા હશે અહીંયા. પરંતુ બીજી સીટો ખાલી કેટલી છે અને એમાંથી કેટલા લોકોને એડમિશન મળશે? જો આ વાલીઓને અને વિદ્યાર્થીઓને ખબર જ નહીં પડે કે એમનું મેરિટમાં નામ છે કે નહીં, તો એક દિવસ એવી હાલત આવશે કે એ લોકો અહીંના ભરોસે બેસી રહેશે અને બીજી સ્કૂલોમાં પણ એમને એડમિશન નહીં મળશે. અને જો આવું થાય અને કોઈ વિદ્યાર્થીનું ભવિષ્ય બગડે તો એની માટે જવાબદાર કોણ? કમસે કમ આ ગેટ પર એક વ્યક્તિ ઊભું તો રહેવું જોઈએ ને જવાબ આપવા માટે. એવું કેમ નથી? કેમ તાપી જિલ્લાના જે અધિકારીઓ છે, જે આના માટે જવાબદાર અધિકારીઓ છે, તે યોગ્ય જવાબ નથી આપી રહ્યા, તે મોટો સવાલ. હું બિંદેશ્વરી શાહ, GUJARAT NA KHABRILAL news, Tapi.